નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કસોટી તારીખ 5 મે. ભાવનગરમાં 16 સેન્ટરમાં કુલ 5832 વિદ્યાર્થીઓ આપશે નીટ. વેકેશનમાં રાજકોટ એસટી 20 વધારાની બસ દોડાવશે. ટ્રાફિક વધતા એસટીને 12થી 13 લાખની આવક વધી. વડોદરા લોકસભા અને વાઘોડિયા પેટા ચૂંટણીમાં 2 કરોડની સ્ટેશનરી વપરાશે. ચૂંટણી વિભાગ દ્વારા 39 સામગ્રીનું લિસ્ટ તૈયાર કરાયું. નોટા વોટ આપવામાં દેશમાં ગુજરાતીઓ પાંચમા સ્થાને. આદિવાસી બેઠકો પર નોટા વોટનું પ્રમાણ વધુ. જેઈઈ મેઇન સેશન 2નું પરિણામ. જેઈઈ મેઇન્સ આપનારા શહેરના 5000થી વધુ એડવાન્સ માટે ક્વોલિફાય, ટોપ 100માં 2. સમાચારોમાં વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષામાં ગોટાળા સામે આવ્યા છે, જેમાં અમુક વિદ્યાર્થીઓની હોલ ટિકિટ બબે વખત જનરેટ કરવામાં આવી હતી. જસાણી કોલેજમાં છેલ્લી ઘડીએ વધુ વિદ્યાર્થીઓ ફાળવવામાં આવ્યા હતા, તો શિપ્રા કોલેજના એક્સટર્નલના વિદ્યાર્થીઓને જૂના કોર્સનું પેપર આપી દેવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત સુરેન્દ્રનગરના રતનપર કોલેજનું કેન્દ્ર છેલ્લી ઘડીએ બદલાઈ ગયાનું સામે આવ્યા બાદ બારકોડ વિના વિદ્યાર્થીઓની પરીક્ષા લેવી પડી હતી. મતદાનના દિવસે 7મી મેના રોજ 44 ડિગ્રી તાપમાન થવાની શક્યતાઓ છે, ત્યારે આકરી ગરમી વચ્ચે મતદાનનો આંક નીચે જવાની ચિંતાએ ચૂંટણી તંત્ર દોડતું થયું છે. ગત વખતની ચૂંટણીમાં શહેરની 5 વિધાનસભાના 162 બૂથ પર મહિલાઓ અને પુરુષોના મતદાનમાં 10%નો તફાવત જોવા મળે છે, જેને પગલે તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન શરૂ કરવામાં આવ્યું છે. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં વધુમાં વધુ મતદારો મતદાન કરે તે માટે સુરત જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અનેકવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. ચૂંટણી પંચની માર્ગદર્શિકા અનુસાર 85 વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધજનો ઘરે બેઠા પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તેવી સુવિધા ઊભી કરાઈ છે.
શહેરના મહત્તમ તાપમાનમાં 0.8 ડિગ્રીનો ઘટાડો છતાં ગરમીનું જોર યથાવત રહ્યું હતું. આગામી 3 દિવસ તાપમાન વધી શકે છે, જેમાં ગરમીનો પારો 40 ડિગ્રી નજીક પહોંચવાની સંભાવના છે. શહેરમાં 37 ડિગ્રી ઉપર મહત્તમ તાપમાન જાય એટલે હીટવેવની અસર જોવા મળે છે, જેને લઈને પાલિકાએ એક્શન પ્લાન બનાવ્યો છે. હવામાન વિભાગે ગુજરાતમાં 5 દિવસ 42 ડિગ્રી તાપમાન રહેવાની આગાહી કરી છે. બીજી તરફ સવારથી સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. રસ્તાઓ પર વરસાદી પાણી વહી રહ્યા છે. ભર ઉનાળે દક્ષિણ ગુજરાતમાં ઠંડક પ્રસરી જતા લોકોએ ગરમીમાંથી રાહતનો શ્વાસ લીધો છે. લોકસભા ચૂંટણી માટે આજે બીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, એટલે કે આજે 26 એપ્રિલના રોજ 13 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશની 88 લોકસભા બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. આ તબક્કામાં રાહુલ ગાંધી અને હેમા માલિની સહિત અનેક દિગ્ગજ નેતાઓની પ્રતિષ્ઠા દાવ પર છે. જોઈએ આ અહેવાલમાં.
લોકસભા ચૂંટણી માટે આજે બીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, એટલે કે આજે 26 એપ્રિલના રોજ 13 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની 88 લોકસભા બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. આ તબક્કામાં રાહુલ ગાંધી અને હેમા માલિની સહિત અનેક દિગ્ગજ નેતાઓની પ્રતિષ્ઠા દાવ પર છે. આજના ઉમેદવારોની વાત કરીએ તો સૌથી અમીર ઉમેદવાર કર્ણાટક કોંગ્રેસના નેતા વેંકટરમણ ગૌડા છે. તેમની પાસે 622 કરોડની સંપત્તિ છે, જ્યારે સૌથી ગરીબ ઉમેદવાર પાસે ફક્ત 500 રૂપિયા છે. સવારે 7 વાગ્યાના ટકોરે 88 લોકસભા બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે, તો આજે 13 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની 88 બેઠકો માટે મતદાન શરૂ થયું છે. બીજા તબક્કામાં કેરળની વાયનાડ લોકસભા બેઠક પણ સામેલ છે, જ્યાંથી રાહુલ ગાંધી ચૂંટણી લડી રહ્યા છે. આજે બીજા તબક્કાનું થઈ રહ્યું છે મતદાન. રાજસ્થાનમાં આજે 13 લોકસભા બેઠકો માટે મતદાન. ગુજરાતમાં રહેતા રાજસ્થાનના મતદારો મતદાન કરવા માટે પહોંચ્યા. ભાજપ અને કોંગ્રેસ સહિત 8 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ. 13 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની 88 લોકસભા બેઠકો પર મતદાન. કેરળની તમામ 20 બેઠકો ઉપરાંત કર્ણાટકની 28માંથી 14 બેઠકો, તો રાજસ્થાનની 13 બેઠક, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશની 8-8 બેઠકો, મધ્યપ્રદેશની 6 સીટ, અસમ અને બિહારની 5-5 સીટ, તો છત્તીસગઢ અને પશ્ચિમ બંગાળની 3-3 સીટ પર મત પડશે. આ ઉપરાંત મણિપુર, ત્રિપુરા અને જમ્મુ કાશ્મીરમાં એક એક બેઠક પર મતદાન થશે. બીજા તબક્કામાં 89 બેઠકો માટે મતદાન થવાનું હતું, પરંતુ મધ્યપ્રદેશની બૈતુલ બેઠક પર બસપાના એક ઉમેદવારનું નિધન થવાથી હવે ત્યાં ત્રીજા તબક્કામાં મતદાન થશે. બીજા તબક્કામાં 1202 ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં છે, તો 2019ની લોકસભા ચૂંટણીમાં આમાંથી 56 સીટો ભાજપના નેતૃત્વવાળા એનડીએને ફાળે ગઈ હતી, જ્યારે કોંગ્રેસ અને તેના સહયોગી પક્ષોને 24 બેઠકો મળી હતી. આજે કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખર, ભાજપના તેજસ્વી સૂર્યા, હેમા માલિની, અરુણ ગોવિલની સાથે સાથે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને શશી થરૂરની લોકસભા બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. Bureau report, Arvalli Samachar, Modasa.
મહત્વના સમાચાર આવી રહ્યા છે. માલપુરમાં 85 વર્ષ ઉપરના સિનિયર સિટીઝન્સનું મતદાન. ચૂંટણી પંચની ટીમ દ્વારા વૃદ્ધોના ઘરે ઘરે ફરી કરાવ્યું મતદાન. તો માલપુરમાં સ્વતંત્ર સેનાનીની દીકરીએ કર્યું મતદાન. તો લીલાવતીબેન ઉપાધ્યાયે કર્યો મતાધિકારનો ઉપયોગ. તો લોકશાહીના પર્વમાં મતદાન કરી નિભાવી ફરજ. તો માલપુરમાં 85 વર્ષ ઉપરના સિનિયર સિટીઝન્સનું મતદાન. ચૂંટણી પંચની ટીમ દ્વારા વૃદ્ધોના ઘરે ઘરે ફરી કરાવ્યું મતદાન. તો માલપુરમાં સ્વતંત્ર સેનાનીની દીકરીએ કર્યું મતદાન. લીલાવતીબેન ઉપાધ્યાયે કર્યો મતાધિકારનો ઉપયોગ. તો લોકશાહીના પર્વમાં મતદાન કરી નિભાવી ફરજ. નીટની પરીક્ષા 5 મે 2024ના રોજ યોજાવાની છે. અંડર ગ્રેજ્યુએટ્સ માટે National Eligibility cum Entrance Test એ સમગ્ર ભારતમાં વિવિધ અંડર ગ્રેજ્યુએટ મેડિકલ અને ડેન્ટલ પ્રોગ્રામમાં પ્રવેશ માટેનું એક પ્રવેશદ્વાર છે. નીટનું આયોજન 5 મે 2024ના રોજ નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા કરવામાં આવશે. ઉનાળુ વેકેશન શરૂ થતાની સાથે જ એસટી બસમાં મુસાફરોનો ધસારો વધ્યો છે. ખાસ કરીને પર્યટન સ્થળના રૂટની બસ હાઉસફુલ થઈ જાય છે, ત્યારે મુસાફરોના ટ્રાફિકને ધ્યાનમાં રાખીને રાજકોટ એસટી દ્વારા આગામી દિવસોમાં 20 જેટલી વધારાની બસ દોડાવવામાં આવશે તેમ રાજકોટ વિભાગીય નિયામક જેબી કલોત્રાએ જણાવ્યું છે. ચૂંટણી પ્રક્રિયામાં અનેક સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં એવી પણ કેટલીક સામગ્રી છે જેના માટે ચૂંટણી વિભાગમાં જિલ્લા પ્રમાણે મતદાન મથકોના સંચાલન માટે ઉપયોગ કરાય છે. વડોદરા લોકસભા મતદાન મથકોમાં ચૂંટણીની સ્ટેશનરી પાછળ વિભાગ 2.04 કરોડનો ખર્ચ કરશે. પ્રત્યેક મતદાન મથક પર 8,000નો ખર્ચ વિભાગ કરશે. 2019 લોકસભા ચૂંટણીમાં નોટા વોટ આપવામાં ગુજરાત દેશમાં પાંચમા ક્રમે છે. રાજ્યમાં થયેલા કુલ મતદાનમાંથી 1.38% એટલે કે 4 લાખ મત નોટા બટન પર પડ્યા હતા. દેશમાં બિહારમાં સૌથી વધુ 8.16 લાખ મત નોટા વિકલ્પને ગયા હતા. 2019 ચૂંટણીમાં ગુજરાતમાં 13 બેઠકો એવી હતી કે જ્યાં 15,000થી વધુ મતદારોની પસંદ નોટા હતું. દેશભરની એનઆઈટી, ટ્રિપલ આઈઆઈટી સહિતની દેશભરની અગ્રણી ઇજનેરી કોલેજોમાં પ્રવેશ માટે એપ્રિલમાં લેવામાં આવેલી જેઈઈ મેઇન સેશન 2નું પરિણામ બુધવારે મોડી રાત્રે જાહેર કરાયું છે, જેમાં દેશભરમાં ટોપ 100માં અમદાવાદના બે વિદ્યાર્થીએ સ્થાન મેળવ્યું છે. ઓલ ઇન્ડિયા લેવલ પર 94મો રેન્ક ફેનિલ પટેલે મેળવ્યો છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.